ખર્ચે બનેલા જસદણના ડમ્પિંગ સાઇટમાં મહાભ્રષ્ટાચાર થયાની ચોંકાવનારી વિગતો સામે આવી છે. આ ભ્રષ્ટાચારની શંકા વધુ ઘેરી બને તે પહેલા જસદણ નગરપાલિકાએ આ ડમ્પિંગ સાઇટના બંને મુખ્ય ગેટ બંધ કરી દીધા છે, જેથી કોઈને અંદર ચાલી રહેલી ગાભાચોરીનો ખ્યાલ ન આવે. સૌથી આશ્ચર્યજનક બાબત એ છે કે ભ્રષ્ટાચાર આચરનાર કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવાના બદલે ભ્રષ્ટાચારની પોલ ન ખુલે તે માટે નગરપાલિકાએ ડમ્પિંગ સાઇટની બાજુમાં જ આવેલી ખુલ્લી જગ્યામાં શહેરભરનો કચરો ઠાલવવાનું શરમજનક કામ શરૂ કરી દીધું છે. આ સમગ્ર પ્રકરણમાં નગરપાલિકાની ભૂમિકા શંકાસ્પદ બની રહી છે. નગરપાલિકાના ચીફ ઓફિસર અને મ્યુનિસિપલ એન્જિનિયર દ્વારા માત્ર એક કન્સલ્ટન્ટના અભિપ્રાયના આધારે જ ભ્રષ્ટાચાર આચરનાર કોન્ટ્રાક્ટરને બે કરોડથી વધુનું બિલ ચૂકવી દેવામાં આવ્યું છે, જ્યારે ડમ્પિંગ સાઇટ હજુ પણ અધૂરી છે અને બિનઉપયોગી હાલતમાં છે. અને આ ચૂકવણી પાછળ કયા કારણો જવાબદાર છે તે એક ગંભીર સવાલ છે. શું અધિકારીઓએ સ્થળ તપાસ કર્યા વિના જ આટલી મોટી રકમનું ચૂકવણું કરી દીધું? આ ભ્રષ્ટાચારની જાણ નગરપાલિકાના પ્રમુખ અને અન્ય ઉચ્ચ અધિકારીઓને હોવા છતાં તેઓ જાણી જોઈને આંખ આડા કાન કરી રહ્યા છે. જસદણના લોકોમાં આ મુદ્દે ભારે રોષ જોવા મળ્યો છે. લોકોમાં ચર્ચા ચાલી રહી છે. કરોડો રૂપિયાનું આંધણ બાદ શહેરનો કચરો ખુલ્લી જગ્યામાં નાખવાનું હોય તો આ ડમ્પિંગ સાઇટ બનાવવાનો હેતુ શું છે? નગરપાલિકાના પ્રાદેશિક કમિશનર કે અન્ય કોઈ પણ ઉચ્ચ અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી અને ભ્રષ્ટાચારના પ્રકરણમાં તટસ્થ તપાસ થાય અને દોષિતો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની માંગ છે. જો આ મામલે વહેલી તકે કોઈ પગલાં લેવામાં નહીં આવે તો આ ભ્રષ્ટાચારની દુર્ગંધ સમગ્ર શહેરમાં પ્રસરી જશે અને સ્વચ્છતા અભિયાનની મજાક ઉડીને રહે તેવો સંદેશ જશે.